D N T V, a leading local news channel of Vadodara.
સૈયદી મુસનજી તાજ સાહેબનો ઉર્સ શરીફ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. આ ઉર્સ શરીફ પાંચસો વર્ષ ઉપરાંતથી મનાવવામાં આવે છે. આ દરગાહ ઉપર કોઈ પણ ધાર્મિક કે સામાજિક પ્રોગ્રામ થતો હોય છે ત્યારે સરકારના નિયમ અને સરકારની ગાઈડલાઈન પ્રમાણે થાય છે. આ ઉર્સ શરીફ નિમિત્તે ભુજેફા સાહેબ યુસુફભાઈ રામપુરાવાળા, જનાબ અદનાનભાઈ સાહેબ, જનાબ મુસ્તફા હામિદભાઈની સદારતમાં ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે દાઉદી વોરા સમાજના પીઆરઓ અને ભાજપ લઘુમતી મોરચાના પ્રમુખ અઝીઝભાઈ કેમ્પવાલાએ ખાસ હાજરી આપી હતી.
આજે ચારસો વર્ષ જૂની દરગાહ સૈયદી મુસનજી તાજ સાહેબનો આજે ઉરુસ છે. એ નિમિત્તે સંદલનો પ્રોગ્રામ અને કાલે ચાદર ચડવાનો અને આજે બે ટાઈમ ચાદર ચડશે. બહારગામથી બી લોકો આવ્યા છે, સુરત, ગોધરા, ઉમરેઠ અને ગામે ગામથી કાલે બી લોકો આવશે અને હમણાં બી આવી રહ્યા છે જારતમાં.
તમારો પરિચય?
અઝીઝ કેમ્પવાલા, પીઆરઓ, વડોદરા શહેર. લઘુમતી.